Welcome to everything Gujarati ચેનલમાં ગુજરાતી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ચાલો બાળકો, આજે આપણે ગુજરાતી બારાખડીના શબ્દ લેટર્સ શીખીશું. તો આ છે ઠ. ઠથી બનતા શબ્દો. તો ઠથી શું બને છે? તમે પહેલા પિક્ચરમાં શું જોવો છો? ઠથી ઠળિયો.
ઠથી ઠળિયો.
ઠળિયો એટલે ઠળિયો એટલે પીઠ. ઠળિયો એટલે શું?
ઠળિયો એટલે પીઠ.
ઓકે, બીજા પિક્ચરમાં તમે જોવો છો કે એક બેબી ઊભી છે, બાળક ઊભું છે ને એને બહુ જ ઠંડી લાગી રહી. તો ઠથી ઠંડી.
ઠથી ઠંડી.
ઠંડી એટલે કોલ્ડ. ઠંડી એટલે ઓકે, હવે ત્રીજું પિક્ચર અહીંયા છે લેસનનું.
કોલ્ડ.
તો આ બોર્ડ પર લેસન લખેલું છે. તો ઠથી પાઠ. ઠથી પાઠ.
ઠથી પાઠ.
પાઠ એટલે લેસન. ઠીક છે. પછી નંબર આઠ છે. આ તમે ઇંગ્લિશનો એટ છે. તો એટને આપણે ગુજરાતીમાં શું કહીશું? આઠ. તો ઠ થી આઠ.
આઠ.
ઠ થી આઠ.
આઠ.
આઠ એટલે
પણ જે આ બે છે એના પાસ કેમ એન્ડમાં છે લેટર?
હમ હમ આના અંદર આખરીમાં આવે છે લેટર ઠ. અહીંયા બી ઠ આખરીમાં આવે છે, પણ અહીંયા ઠ થી ઠળિયો એમાં પહેલા આવે છે. આના અંદર બી પહેલા આવે છે.
ઓ,
ઓકે, હવે આ છે one of the body part છે, આ શરીરના અંગોમાંનું. તો આ શું છે? ઠ થી હોઠ.
ઠથી હોઠ.
હોઠ એટલે
આ બેમાં બી તમે જોઈ શકો છો કે એન્ડમાં આવે છે.
એન્ડમાં આવે છે ઠ, રાઈટ? ઓકે, તો હોઠ એટલે લિપ્સ. ને આ છે ઓકે, ગ ઠ થી ગાંઠ.
હોઠ એટલે લિપ્સ. ઠથી ગાંઠ.
ગાંઠ એટલે Not.
Not.
ગાંઠ એટલે Not.
Not.
Okay, તો હવે તમે જોવો છો કે આ નીચે શું લખેલા છે? બધા લેટર્સ લખેલા છે, રાઈટ? તો આના અંદર આપણને વાંચવાનું છે અને પછી ફાઇન્ડ આઉટ કરવાનું છે કે કેટલા ઠ આવે છે એના અંદર, રાઈટ? તો વાંચો, પેલું શું છે?
આ પેલું એક છે.
ઠ.
એક, બે, બે જ આવે છે.
ઓકે, ઠીક છે, પણ આ બધા આપણે વાંચીશું ને પાછળ સાથે સાથે તો બારાખડી લર્ન કરી શકીએ.
ઠ, લ, ન, પ, ફ, સ,
લ ન, ગુડ જોબ. અ
અ, ગ, હ, અ, સ,
હમ હમ
ડ,
દ, દરવાજાનો દ.
દ, મ, ન, ટ,
હા, આપણે શું ઠ ઠ વાંચી રહ્યા છે, ઠ.
અ, ઠ, છ,
પછી છ, ચકલીનો ચ અને જગનો જ.
જ જ જ થી જગ.
ઓકે, તો સમજ પડી? આવી રીતે આપણે શબ્દ લેટર્સ પરથી શબ્દો બનાવતા અને વાંચતા શીખીશું. તો ફરી મળીશું બીજા વીડિયો સાથે.
Don't forget to subscribe.